આજે મંગળવારના દિવસે આપને દર્શન કરાવીશું બસો વર્ષ જૂના પવિત્ર એવા ગણેશ મંદિરના. આ ધામ આવેલું છે ભરૂચ જિલ્લાના આમોદમાં. પાર્વતી નંદનની કૃપા મેળવવા અને તેમના દર્શન કરવા રાજ્યભરમાંથી ભક્તો અહીં આસ્થાભેર પધારે છે. તો આવો ગજાનનના દર્શન કરીને આપણે પણ પાવન થઈ જઈએ. ભરૂચ જિલ્લામાં આવેલ આમોદ નગર પ્રાચીન કાળમાં તાલુકાનું મથક છે, જે પ્રાચીન કાળમાં સુગંધપુર તરીકે ઓળખાતું હતું. જ્યાં બસોથી વધુ વર્ષ પુરાણું ગણેશજીનું એક મંદિર આવેલું છે. આ ગણેશજીની મૂર્તિનો આજે પણ અલૌકિક અને ચમત્કારિક પ્રભાવ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના શિક્ષાપત્રી નામના પુસ્તકમાં આમોદના દીનાનાથ ભટ્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દીનાનાથ ભટ્ટને સ્વપ્નમાં આવ્યું હતું કે નગરની મધ્યમાં આવેલ મકાનમાં શ્રીજીની અલૌકિક પ્રતિમા છે, જ્યાં નિર્દેશ કરેલા મકાનમાં ખોદકામ કરાવતા દૈદીપ્યમાન જમણી સૂંઢના ત્રિનેત્ર રિદ્ધિ સિદ્ધિ સહિતની ગણપતિજીની મૂર્તિ મળી આવી હતી.
તો આવી દિવ્ય મૂર્તિના દર્શનથી દરેક હરિભક્તો એ અંતરથી ખૂબ આનંદની અનુભૂતિ કરતા હોય છે. આમ પણ ગણેશજી એ વિઘ્નહર્તા છે, એટલે તમામે તમામ હરિભક્તો જે પણ અહીંયાથી દર્શન કરીને જાય છે એનો સ્વાભાવિક બધા વિઘ્નો દૂર થતા હોય છે.
આ ગણેશજીની પ્રતિમાને જોઈને આમોદ પધારેલા સ્વામિનારાયણ ભગવાન રાજી થઈ ગયા હતા. ગણપતિ મંદિરે સંકટ ચતુર્થીના દિવસે ઘણા ભક્તો દર્શનાર્થે આવે છે. કહેવામાં આવે છે કે આ ગણેશજીના દર્શન માત્રથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થઈ જાય છે. Bhakti Sandesh, Sandesh news, Amod.
ગજાનન ગણેશ એ પ્રથમ પૂજનીય છે. તેમના સ્મરણ માત્રથી તેમની કૃપા ભક્તો પર વરસ્યા વગર નથી રહેતી. અને આવા કલ્યાણકારી દેવના દર્શન કરવા ચાલો જઈએ મહેસાણા ખાતે. મહેસાણાના મુખ્ય બજારમાં ગણપતિ દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. આ ધામની વિશેષતા એ છે કે ઉત્તર ગુજરાતનું તે એકમાત્ર મંદિર છે કે જ્યાં જમણી સૂંઢવાળા ગજાનન ગણપતિના દર્શન થાય છે. તો આવો આપણે પણ દર્શન કરીએ અને મેળવીએ તેમના આશીષ. પાર્વતી નંદનના આ સ્થાનકમાં આવતા તમામ ભક્તો પર તેમની કૃપા દ્રષ્ટિ વરસે છે. રાજ્યભરમાંથી આવતા ભક્તો સંતાન પ્રાપ્તિ, વિદેશ ગમન, સુખ શાંતિ તેમજ સારા આરોગ્યની કામના સાથે દાદાના દર્શન કરે છે. વર્ષ દરમિયાન દર મહિનાની ચોથના દિવસે વિશેષ ભક્તોની ભીડ જોવા મળે છે.
ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિના દાતા છે, લક્ષ અને લાભના પિતા છે. એટલે દાદાની જોડે મન હૃદય ચોખ્ખું રાખીને જો કોઈ પણ ભક્ત પ્રાર્થના કરે તો દાદા અવશ્ય એને આશીર્વાદ આપે છે અને એમની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. એમને ઈચ્છાઓ પરિપૂર્ણ થયા પછી લાડુનો ભોગ લગાવે છે.
ઉત્તર ગુજરાતમાં આમ તો શ્રી ગણેશના અનેક પવિત્ર મંદિરો આવેલા છે. દરેક ધામની કંઈક વિશેષતા છે, પરંતુ મહેસાણાના આ ધામમાં જમણી બાજુ સૂંઢવાળા ગણેશના દર્શન માત્રથી ભક્તોના મનને અપાર શાંતિની અનુભૂતિ થાય છે. આ મંદિર ગાયકવાડ સરકાર કરતાં પણ પહેલાંનું હોવાનું માનવામાં આવે છે.
દાદા ઉપર તો અતૂટ શ્રદ્ધા છે. દાદાએ બધા મારા સર્વ કામો, એમની યાદ કરવાથી મારા સર્વ કામો પૂરા પૂરા થાય છે. દર્શન તો જો દૂર પણ યાદ કરવાથી થાય છે. આ દાદાએ ઘણાના કામ કર્યા છે અને લોકો એટલા બધા શ્રદ્ધાથી કામ નમન કરે છે અને એટલા શ્રદ્ધાથી લોકો ભક્તિભાવથી દાદાનું કામ કરે છે કે દાદાઓ દાદા એમને એમ થાય કે પોતાના જ છે અને પોતાના જ લાગે છે એમ. અને દાદાનું સર્વ કામ, બધાનું સર્વ કામ, જે પણ કોઈની માનતા હોય તે બધું વિઘ્ન વિના વિઘ્ને બધું પૂર્ણ કરે છે.
માનાજીરાવ ગાયકવાડ જ્યારે રેલવે દ્વારા મહેસાણા પહોંચતા ત્યારે આ સ્થાનક પર નતમસ્તક થઈને દાદાની સેવા પૂજા કરીને જ આગળ વધતા હતા. ગાયકવાડ સરકાર દ્વારા અહીં ગાર્ડ ઓફ ઓનરની પ્રથા શરૂ કરવામાં આવી હતી.
જય ગજાનન. ગણપતિ દાદા ઉપર અખૂટ શ્રદ્ધા છે. બધા કામ એમ કેમ પાર પાડે છે. અમે દર ચોથે અહીંયા આવીએ છીએ દર્શન કરવા. અંગારકી ચોથે ખૂબ ગર્દી હોય છે દાદાના દર્શનની. અને અહીંયા આગળ શંકર ચતુર્થીના પાઠ પણ થાય છે દર મંગળવારે બપોરે બેથી પાંચ. બધી બહેનો બહુ લાભ લે છે અને ગણપતિ દાદા બધાના ઉપર કૃપા બનાવી રાખે છે.
મહિનાના ચાર મંગળવાર, સુદ અને વદની ચોથના દિવસોમાં અથર્વશીર્ષના પાઠનું સુંદર આયોજન અહીં કરવામાં આવે છે. ઉપરાંત ગણેશ ઉત્સવનું ખૂબ જ ધામધૂમથી આયોજન કરવામાં આવે છે. આ પર્વની ઉજવણીમાં આબાલ વૃદ્ધ સૌ કોઈ હર્ષભેર જોડાય છે અને દાદાની ઉપાસના દ્વારા તેમના આશીષ મેળવે છે. ભગવાન ગણેશના ધામમાં ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળે છે. ઉપરાંત દર મંગળવાર અને ચોથના દિવસે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરવા આ મંદિરે પહોંચે છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.